મોરબીથી વલસાડ સુધી ટાઇલ્સ લઈને બેફામ દોડતી ટ્રકો દ્વારા મોટા પાયા પર જીએસટીની ચોરી, અધિકારીઓની સીધી સાંઠગાંઠ. નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સત્યડે ન્યૂઝ, હું છું પૂજા. જીએસટી ચોરી કરવામાં કૌભાંડીઓ દ્વારા અનેક પ્રકારના નુસ્ખા અજમાવવામાં આવી રહ્યા છે. ખાસ કરીને અધિકારીઓની સીધી સાંઠગાંઠ હોવાની ચાડી ખાતી આ બાબતમાં સરકારની તિજોરીને લાખો નહીં પણ કરોડો રૂપિયાનું નુકસાન પહોંચાડવામાં આવી રહ્યું છે. વલસાડ ખાતેના કરચોરી કૌભાંડમાં અનેક મોટા માથાઓની સંડોવણીની શક્યતા નકારી શકતી નથી. સૂત્રો દ્વારા જાણવા મળતી માહિતી મુજબ મોરબી સિરામિક ટાઇલ્સ બનાવવાનું મોટું સ્થળ છે. ટાઇલ્સની સમગ્ર દેશમાં ડિલિવરી કરવામાં આવે છે. આ માટે ટ્રકો મારફત મોટા ભાગનું કામ થાય છે. આવામાં વલસાડ ખાતે જીએસટીની ચોરી કરવા સપ્લાયરો અને વેપારીઓ છટકબારીનો ઉપયોગ કરી ટ્રકોને વલસાડ ખાતે હેરફેર કરીને કરોડો રૂપિયાનું જીએસટી ચોરી કરી રહ્યા હોવાનું વિશ્વસનીય સૂત્રોએ જણાવ્યું છે. સૂત્રો મુજબ કરોડોના બોગસ જીએસટી બિલિંગ બનાવવામાં આવી રહ્યા છે. જીએસટી અધિકારીઓ દ્વારા બિલો, બેંક ખાતા, કમ્પ્યુટરના ડેટા સહિતની તપાસ હાથ ધરવામાં આવે તો કરોડોની કરચોરી બહાર આવે તેવી શક્યતા સેવાઈ રહી છે. અત્રે નોંધવાનું રહે છે કે કેટલાક મહિનાઓ પહેલા જીએસટી વિભાગે સિરામિક ટાઇલ્સની ફેક્ટરીમાં દરોડા પાડ્યા હતા અને દરોડાનો રેલો રાજકોટ, મોરબી, રાજસ્થાન, Ahmedabad, અજમેર, ધાંગધ્રા સુધી રેલાયો હતો અને માસ્ટર માઇન્ડની અજમેરથી ધરપકડ કરવામાં આવી હતી. આ કૌભાંડની મોડસ ઓપરેન્ડી એ પ્રકારની હોવાની આશંકા છે કે ટાઇલ્સ ભરેલી ટ્રકો મોકલવામાં આવે છે અને બોગસ ટ્રાન્સપોર્ટ બિલો બનાવી જીએસટીની મોટા પાયા પર ચોરી કરવામાં આવે છે. ટ્રાન્સપોર્ટમાં ડિલિવરી માટેના ઈ વે બિલ જનરેટ કરી આપતા હોવાની પણ શંકા છે અને સમગ્ર વાત પર ઢાંક પીછોડો કરવામાં આવી રહ્યો હોવાની ભીતિ સેવામાં આવી રહી છે. મહત્વની વાત એ છે કે છડેચોક થઈ રહેલી જીએસટીની ચોરી અંગે અધિકારીઓ મૂક પ્રેક્ષક બનીને તમાશો જોઈ રહ્યા છે અથવા તો ટ્રાન્સપોર્ટરો સાથે તેમની સીધી સાંઠગાંઠ હોવાના આક્ષેપો પણ થઈ રહ્યા છે. વધુ સમાચાર માટે જોતા રહો સત્યડે ન્યૂઝ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.